સુરતમાં ફરી ભેસ્તાન ખાતેથી નકલી ડોક્ટરો ઝડપાઈ ગયા હતા. પોલીસે ચાર જેટલા બોગસ ડોક્ટરો સામે કાર્યવાહી હાથ ધરી હતી. સુરત પોલીસે ભેસ્તાન વિસ્તારમાં નકલી તબીબો બનીને ક્લિનિક ચલાવતા ચાર જેટલા બોગસ એમબીબીએસ ડોક્ટરની પોલીસે ધરપકડ કરી છે. આ નકલી ડોક્ટરો છેલ્લા ઘણા સમયથી દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાની ફરિયાદો સામે આવતા પોલીસે સમગ્ર વિસ્તારમાં ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં 22 જેટલા તબીબોને ચેક કર્યા બાદ ચાર જેટલા બોગસ ડોક્ટરો ઝડપાઈ ગયા હતા. જ્યારે પોલીસે બોગસ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં છેલ્લા લાંબા સમયથી શ્રમિક વિસ્તારોમાં વગર ડિગ્રી અથવા બનાવટી ડિગ્રી મેળવીને દવાખાનાઓ ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢવાનું એક ખાસ અભિયાન શરૂ કર્યું છે. જે અંતર્ગત ભેસ્તાન પોલીસ દ્વારા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી ખાતરી અને તપાસ કરવામાં આવી હતી. જોકે આ સાથે પોલીસ માણસોને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યો સાથે રાખી ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 22 તબીબોને ચેક કરતા તેમાંથી કુલ ચાર બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી પ્રેક્ટિસ કરતા મળી આવ્યા હતા. પોલીસે હાથ ધરવામાં આવેલા 22 જેટલા તબીબોને ચેક કર્યા હતા, જેમાંથી નકલી ડોક્ટર મોહમ્મદ જાવેદ, મોહમ્મદ ઇન્દુ શેખ, વિવેકાનંદ ઉર્ફે વિજય કૃષ્ણા બિસ્વાલ, મોહમ્મદ લતીફ, મોહમ્મદ રજા અંસારી અને મલય મોનિસ બિસ્વાસ નામના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ, મોબાઈલ નંગ ચાર મળી કુલ્લે રૂપિયા 26,802ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલા તમામ આરોપીએ છેલ્લા 15 વર્ષથી સુરત ખાતે બોગસ ડોક્ટર બનીને પ્રેક્ટિસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસે તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કરશે. પોલીસે તપાસમાં તમામ ઉત્તર પ્રદેશથી ડિગ્રી મેળવી સુરતમાં આ પ્રકારે પ્રેક્ટિસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે એક ડોક્ટર તો છેલ્લા 44 વર્ષથી પ્રેક્ટિસ કરતા હોવાનું જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી.